રથયાત્રા પહેલા શહેર એસઓજીની કાર્યવાહી. એસઓજી દ્વારા લીંબાયત વિસ્તારમાંથી ત્રણ રિવોલ્વર કબજે કરી. મેહુલ નરેશચંદ્ર ઠક્કર પાસેથી ત્રણ રિવોલ્વર કબજે કરી. મુંબઈમાં ઓગણીસો ત્રાણુંમાં થયેલા બોમ્બ બ્લાસ્ટ દરમિયાન આ વ્યક્તિ રિવોલ્વર લાવ્યો હતો. મુંબઈ રિવોલ્વર મળતા તે સુરત લાવીને મૂકી રાખી હતી. મેહુલ નરેશચંદ્ર ઠક્કરના પિતા મુંબઈ બોમ્બ બ્લાસ્ટમાં મોત થયું હતું.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે લીંબાયત વિસ્તારની અંદર એક બાલાજી હનુમાન મંદિર પાસે ફ્લેટ નંબર ત્રણમાં ડુંભાલ વિસ્તારની અંદર મેહુલ નરેશચંદ્ર ઠક્કર જે રહે છે તેની પાસે ગેરકાયદેસર હથિયાર છે. તો એસઓજીએ ત્યાં રેડ કરી અને એ દરમિયાનમાં એસઓજીને ત્રણ રિવોલ્વર મળી આવેલ છે, જેની કિંમત એક લાખ ને પચાસ હજાર જેવી થાય છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? હથિયાર ક્યાંથી લાવ્યો?
હા, આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા એવું મળેલ છે કે ઓગણીસો ત્રાણુંમાં જ્યારે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે આ જે ફેમિલી છે એ મુંબઈમાં રહેતું હતું, ત્યારે તેને વિરાર રોડ ઉપરથી એક થેલી મળી આવેલી હતી અને તેની અંદર તેને આ ત્રણ હથિયારો મળ્યા હતા. ત્યારબાદ તેઓએ તે સંતાડીને રાખેલા હતા અને ઓગણીસો ને પંચાણુંની અંદર આ સુરત રહેવા માટે આવેલા અને ત્યારથી તેઓ લિંબાયતમાં રહે છે અને હોલસેલ શાકભાજી લઈ અને રિટેલમાં હોટલોમાં પ્રોવાઈડ કરવાનું એ લોકો કામ કરે છે. અને આ હથિયારનો અત્યાર સુધી આ લોકોએ કોઈ ઉપયોગ કરેલ નથી એવી અમને પ્રારંભિક વિગત જાણવા મળેલ છે.
Pratik Dolly, Jansakshi news, Surat.